ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે છેલ્લો દિવસ છે, ત્યારે ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ 2024 મહિના દરમિયાન વરસેલા અનરાધાર વરસાદને કારણે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. ત્યારે આવી વિકટ પરિસ્થિતિમાં ખેડૂતોને આર્થિક નુકસાનમાં સહાયરૂપ થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંજૂરીથી આજે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 350 કરોડની માતબર રકમનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા ત્રણ ડિવિઝનલ ફાયર ઓફિસર સહિત નવ ફાયર બ્રિગેડના અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાનો ઓર્ડર મ્યુનિસિપલ કમિશનર દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં ફાયર અધિકારીઓને બોગસ સ્પોન્સરશિપના આધારે પ્રમાણપત્ર મેળવી ભરતી મામલે કોર્પોરેશનના આઈઆર વિભાગ દ્વારા ફાઇનલ શો કોઝ નોટિસ આપી 10 દિવસમાં જવાબ રજૂ કરવાનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ આ તમામ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલો જવાબ મ્યુનિસિપલ કમિશનર દ્વારા ગ્રાહ્ય રાખવામાં આવ્યો ન હતો, જેથી સંતોષકારક જવાબ આપવામાં ન આવતા આ તમામ અધિકારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. રાજ્યમાં લાંબા વિરામ બાદ વરસાદની વિવિધ સિસ્ટમ સક્રિય થતાં અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ તો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે અમદાવાદ શહેરમાં આજે સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો હતો, જેમાં અમદાવાદમાં આજે ધોધમાર વરસાદ પડવાને કારણે નરોડા, કુબેરનગર, કોતરપુર, મેમકો સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના બે જિલ્લાઓમાં વરસાદ માટે રેડ એલર્ટ, જ્યારે અમદાવાદ શહેરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.